તો દોસ્તો, આ નવાપુર વિસલવાડી રોડ બંધ છે ને ટ્રાફિક ઉચલના બ્રિજ સુધી પહોંચી ગયો. એટલે જો કોઈ ડ્રાઈવર ભાઈઓ આ બાજુ આવતા હોય પલસાણાથી, તો આ બાજુ આવવું નહીં. અંકલેશ્વરથી ડેડિયાપાડા, નંદુરબાર થઈને વયું જવું. આ રોડ આખો બ્લોક છે ને આ ટ્રાફિક ઓછામાં ઓછી 35 કિલોમીટર આમને આમ ટ્રાફિક છે. જો આ બધા રોંગ સાઈડ આવે એસટી વાળાને, બરાબર. એટલે તમારે કોઈને આ બાજુ આવવું નહીં. અહીંયા વિસલવાડી પણ બાયપાસમાં 500 રૂપિયા લઈ ને અહીં જવા દે, પણ જાતા કોઈ આ બાજુ આવતા નહીં. તમારે એટલું તો ડીઝલ પી જાય. જોઈ લ્યો ખાલી આ ટ્રાફિક જો દોસ્તો, પૂરો રોડ આખો બ્લોક કરેલો છે, એટલે અહીંયા આવવું નહીં. કોઈ એમ કહે કે પૈસા લઈને જવા દે કે ગમે એ કહે, પણ તમારે આ બાજુ કોઈ બી ગાડીવાળો વિડીયો જોતો હોય એને આ બાજુ ભલાઈ વાસ્તે તમે આવતા નહીં. બાકી તમે હલવાઈ જાઓ ને તમારો માલ ટાઈમે પહોંચશે નહીં, હપ્તો આઈને સડી જાય. જોઈ લ્યો ખાલી ટ્રાફિક જો.
આવા ટ્રાફિક હોય ગાડી ના
જોઈ લ્યો દોસ્તો. જો કંઈક આવી રીતનો ટ્રાફિક છે, કોઈ આ બાજુ આવતા નહીં. ચાલો બાય બાય, જય શ્રી રામ, હર હર મહાદેવ.
ઘણા પોરબંદરિયા હાલવાળા.
ને આ બાજુ આવો તો ભાઈ રોટલા પાણી ને ગેસ ને ભરાવીને આવી ગયો, એટલે વાંધો ન આવે. હું આઈને બનાવીને ખાઈ લેવાનું. આ બધી ગાડી ઉછલ થઈને અહીંયા કાઢ્યું, મેં પોતે પણ ઉછલ થઈને કાઢી. 35 કિલોમીટર સુધી પૂરું જામ પડ્યું, 35 કિલોમીટર. એટલે આ બાજુ કોઈ આવતા નહીં ભાઈ.